હાલો દોસ્તો, રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો વનરાજ ઠાકર કરીને એક ટપોરી આવ્યો છે, તો એ ટપોરીને કહેવા માંગુ છું, ભાઈ તું સુધર જા. તારે પર્સનલી એ વ્યક્તિ સાથે વાંધો હોય ને તો એને ફોન કરીને કે. બધી સમાજ ઉપર આદિવાસી એમ કરીને તું ટિપ્પણી કરી છે, તો એટલી નથી ભાન પડતી તને કે આ આદિવાસી એટલે આદિવાસીમાં કેટલી કેટલા આદિવાસી હશે? ભલે ને એ આદિવાસી હશે, પણ એને પર્સનલી તમારે વાત કરીને મામલો પતાવી દેવાય ને. અને એને જેમ કરવું હોય એમ કરતા, ગાળો બોલ હોય તે જેમ, પણ આદિવાસી એમ કરીને તમે ગાળો મા બહેનને ગાળો આપી પછી વીડિયો સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યો ને, એટલે આ છે ને આ બહુ ખોટું કહેવાય. આ બધા સમાજ આદિવાસી કેટલા હશે એ તને ખબર પણ ના હોય. તો તને એટલું જ કહેવા માંગુ છું, આવી રીતને કોઈને કહેવાય નહીં, આદિવાસીને પણ ના કહેવાય અને ગમે એ સમાજ હોય ને પણ એને પણ ના કહેવાય. કેમ કે પર્સનલી મામલો હોય તો એને જ જઈને કહેવાય કે એને ફોન કરીને કહેવાય. કેમ કેમ કે એને ખોટું કર્યું હોય એને જ કહેવાનું હોય અને સમાજને નામ લઈને થોડું કહેવાનું હોય. એટલે આ ખોટી વાત કહેવાય છે. એટલે તું સમજી જજે અને માફી માંગીને અપલોડ કરજે વીડિયો, નહીંતર તારા ઉપર કેસ થશે, હજી તો ઘણા બધા થશે. એટલે તું સમજી જજે ચાનમાં. તો આટલું જ કહેવા માંગુ છું. જય જોહાર, જય આદિવાસી.